ચાલો તો લેવલ મારે લેવલ કરી નાખ્યું છે. હવે પાંચસું મારવાનું ચાલુ કરી દીધું છે. લેવલ કરીને પાછા પાંચસું મારવા આવી જશે. હવે પાંચસું મારી દેવાનું છે. લેવલ કમ્પ્લીટ થઈ ગયું છે આપણું. બે જણાને ઉપર બેહાડી દીધા છે અને પાછું ચાલુ કરી દીધું છે આપણે મારવાનું. કોઈ પણ લેવલ કરાવવું હોય તો કોમેન્ટ કરજો હો ભાઈ. બે ટ્રેક્ટર લઈને આવી જાવું, પાંચસું અને પાવડો લઈને. જોઈ જુઓ તો આપણે આ રીતે કંઈક લેવલ કર્યું છે. ચાલો તો કંઈક આ રીતનું લેવલ કરી નાખ્યું છે ને હવે પાંચસું મારી દીધું મારી દેવાનું છે. પાછું મારીને પછી સીધું ઘેરે વી જવાનું છે ને કાલ પાછું આપણે વાવા વી આવવાનું છે. video ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. છત્રીસો Ford હો. અહીંયા ઝાડા ને એવું હતું એ બધું કાઢીને આપણે લેવલ કર્યું છે. હજી તો મૂળિયા નીકળે છે, વિડીયોમાં તમને બતાતું છે. બહુ ઝાઝા ઝાડા ને એવું બધું હતું એ બધું કાઢીને નાખી દીધું છે. ફરતો પાળો મારી દીધો છે અને હવે ખેડીને કાલે સીધું આપણે ડાયરેક્ટ વાવવા વી આવવાનું છે. હાલો તો અલ્પેશ ટ્રેક્ટર રાખે છે. video ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જેટલા જણા જોવો છો એટલા ખાલી સબસ્ક્રાઈબ તો કરો. સબસ્ક્રાઈબ કરવાનું ચાલે ભાઈ, તમારે પૈસા દેવા એક સબસ્ક્રાઈબ ઠોકી નાખો ને, અમારું કામ થઈ જાય સબસ્ક્રાઈબ કરશો તો. હાલો તો આપણે video અહીં પૂરો કરી દેવાનો છે. મજા આવે તો સબસ્ક્રાઈબ કરજો મારા વાલા. ચાલો તો હવે અલ્પેશ બાપુએ ખેડવાનું પૂરું કરવાની તૈયારીમાં છે. આ તો video ઉતારવાનો નહોતો પણ મેં કીધું હાલો ને ઉતાર લઈએ બે ત્રણ મિનિટ જે થાય. સારું હાલો તો ગુડ બાય.